ગંદકી વાળો હે. એટલે ભાઈને ખાવાનું પણ સરખું નસીબ નથી થતું, બ્રાહ્મણ, અને એ ભાઈને સરખું દેખાતું પણ નથી. આ કેમ છે જોવો. ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો મિત્રો. આ એક કોઈ વિડીયો આપણે છે ને વ્લોગિંગ તરીકે નથી થતો. તમે જે વ્યવસ્થા વિના તમે જે મકાન જોવો છો તે એક વડિયા ગામના વ્યક્તિ છે, તેને છે ને પૂરું મકાન પણ રહેવા માટે નથી. બધું તમે જુઓ જેમ તેમ છે. આ વિડીયો તમને બધા પહેલાં એટલું કહી દઉં ને, આ વિડીયો તમારે ખજુર ભાઈ લગીન લગીને પોગાડવાનું છે. એટલે કેવી વ્યવસ્થામાં એ ભાઈ રહે છે ને તમને અંદરનું મકાન બકાન ને બધી વસ્તુ દેખાડું. તમે પણ આમ નર્ક કરતાં પણ ખરાબ વસ્તુ છે આ મકાન, તો તમને લોકોને દેખાડું કે એ ભાઈ અહીંયા રહેતા કેમ છે. જોવો આખું જોઈ લો મિત્રો, આ મકાન અહીંયા એ ભાઈ અહીંયા બધું રહે છે. અહીંયા છે નકરું કચકાણ ને મચ્છરિયાની તમે જુઓ, મચ્છરિયાની વસ્તુ બહુ દુનિયાની છે ને. આનો કંઈક એન્ટ્રી ગેટ છે, આખું દરવાજો બરવાજો. એટલે અહીંથી એ ભાઈ પણ માન માન નીકળે એવી જગ્યાએ એવું છે. ને અંદર હું આવી ગયો છું અત્યારે, ને અંદરની હાલત કંઈક આ ટાઈપની છે. તમને અંદરનો દેખાડું. આ ભાઈ તેનું કંઈક હુવાની જગ્યા છે વ્યવસ્થા. ને તમે જોવો કાંઈ આ કઈ વ્યવસ્થા છે જો. ને ઉપર તમે નરિયા જોવો હો, નરિયા ખાલી કહેવા માટે જ છે. ને આ તો મકાન તમે ગમે ત્યારે પડી શકે. જો આ તમને દેખાય, આ મકાન ગમે ત્યારે પડી શકે. તો અહીંયા ભાઈ રહે તો એ ભાઈ તો અત્યારે નથી, એટલે હમણાં આવશે ત્યારે તમને લોકોને દેખાડી. એ ભાઈને છે ને હરખું છે ને દેખાતું પણ નથી. એટલે એટલે અપીલ કરું છું કે આ છે ને વિડીયો તમે ખજુર ભાઈ લગીને પોગાડો જેમ બને એમ. અહીંયા પણ જો નકરું ગંદકી વાળો હે. એટલે ભાઈને ખાવાનું પણ હરખું નસીબ નથી થતું ને હુવાનું પણ કાંઈ હરખું નસીબ નથી થતું. ભાઈ એવી જગ્યામાં એ લોકો હુવે. આ તો આમાં અહીંયા રહું છું તો તમે જુઓ મારો અવાજ છે ને કંઈક ફાફડી નાખે હે. એટલે ભાઈ છે બ્રાહ્મણ અને એ ભાઈને સરખું દેખાતું પણ નથી. એટલે કંઈક આ વિડીયો છે ને તમે ખજુર ભાઈ લગીને પોગાડો. એ ભાઈ હોત ને તો તમને સરખી રીતે એ ભાઈને દશા તમને લોકોને દેખાડત. તો એ ભાઈ આવે ત્યાં લગીને આપણે રાહ જોશું. જુઓ એટલે એટલું તમે કામ કરો કે ભાઈ કોકનું ભાઈ રહેવાનું મકાન નથી, એ રહેવાનું મકાન પણ થઈ જાય. હા જો બધે આ ગંદકી વાળો તમે જુઓ, અહીંયા જે રે માણા એ તો ભાઈ માંદો પડવાનો છે ચોક્કસથી. જો આખું નાનભાઈ છે. તો મિત્રો અત્યારે છે ને હું આજે દવા લઈને આવ્યું ને તમને જે છેલ્લે એક વાત કહેવાની બાકી હતી એ તમને લોકોને કહી દઉં કે જે ભાઈ હતા ને એને ઉંમર ચાલીસ વર્ષની તો એ મકાનની અંદર રહે છે. ને એટલું કામ કરજો કે ખાલી ખજુર ભાઈ લગીને પોગાડજો વિડીયો. ને જાણવા બાબત એમ મળ્યું હે કે કદાચ તો કાલથી તો જેથી તમે વિડીયો જોશો તેથી કદાચ કામ સ્ટાર્ટિંગ થઈ જાય એ ટાઈપનો મારામાં ભાઈ મેસેજ આવ્યો હતો. ભાઈ જે ઇન્સ્ટાની અંદર પોસ્ટ મેં કીધી ને એની અંદર ભાઈ મેસેજ આવ્યો હતો કે ભાઈ કાલથી કામ ચાલુ થઈ જાય. તો કાલથી કામ ચાલુ થાય તો એ તમને લોકોને હું દેખાડી દઈશ. ને બ્રાહ્મણ પરિવારના ભાઈ બ્રાહ્મણ છે, એને સરખું દેખાતું પણ નથી, સરખું બોલી પણ નથી શકતા. એટલે મેં તમને લોકોને વિડીયોમાં દીધા દેખાડ્યા નથી કે ઘરે હતા ને ભાઈ આખો દી આટા બાટા મારે, કોક દસ વીસ રૂપિયા દે એમાંથી ભાગ જે હોય એ જ ખાય ભાઈ. ચોખ્ખે ચોખ્ખું ભાઈ શાક રોટલી કેવું કે ભાઈ ખાતા છે નહીં. એટલે મેં કીધું જીરીક દેખાડવાનું છે દેખાડ દો ભાઈ. અત્યારે મને છે ને માથું પણ એવું દુખે ને તાવ પણ આવી ગયો એટલે ઉતો તો હવે મારે આજે તો એડિટિંગ કરવું જોઈએ તમારા લોકો માટે, ડેલી વ્લોગિંગ છે તેના માટે. તો જલ્દીથી વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, ને જેટલી મદદ થાય તે કરજો ભાઈ. કદાચ વડિયાના લોકો જોતા હોય તો એ ટાઈપનું હે. તો કાલથી કામ સ્ટાર્ટિંગ થઈ જાય, તમને લોકોને દેખાડીશ કે રીતેનું છે કે રીતે નહીં. આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ, ને મળશે બીજા અંદર, ત્યાં સુધી બાય બાય.